રામ રામ ને સીતારામ બધાય ડાયરાને. તો આહરુડા બ્લોકમાં સ્વાગત છે અને વાગ્યા હે 10:30. તો આગળ બ્લોક ચાલુ કર્યો હે અને જોવા જ કાકાને કપરેશન આવ્યું હે, તો ચાલો એ બાજુ જઈ જોવા. હાલો તો આવી ગયા છે અહીં કપરેશનની અને અહીંયા નિયાર કરાવ્યો હે, રીબોલ કરાવ્યો હે અને શિવગંગા બોરવેલ હે. એક ગાડી વાં પડી છે, તો અહીંયા નિયાર કરાવ્યો હે. આવું પાણી આવ્યું છે એટલે પેલા પૂગી ગયું છે. તો અત્યારે હજી ગાડી હાલે છે. તો 900 ફૂટ જેવો ન્યાર થયો છે અને હજી હાલે છે. તો જોઈએ હવે કેટલોક કરાવે છે. અને વાગ્યા છે 11:30. તો જોઈએ કેટલા વાગ્યા સુધી હાલે છે ગાડી. હાલો તો કપરેશન ચાલી રહ્યું છે હજી અને આવું પાણી આવેલું છે, જોવો.
આવું આવે છે અને હજી તો હાલે છે. તો 1100 ફૂટ કરવાનો છે અને આવું બધું ભરાણું છે પાણી, જોવો. તો ચાલો બપોરા બપોરા કરતા આવી અને પછી પાછા આવ્યું. આ ગાડી જાય છે ડીઝલ ભરવા, તો ડીઝલ બીઝલ મગાવ્યું છે. હાલો તો કપરેશન હાલી રહ્યું છે હજી અને 1100 ફૂટ નિયાર થયો છે. તો જોઈએ હવે આગળ કરવાના છે કે હવે બ્રેક મારી દેવાની હોય. હાલો તો નિયાર થઈ ગયો છે કમ્પ્લીટ અને લાઈન હવે પાછી કાઢે છે. તો ચાલો જઈ ઘરે. અને 1100 ફૂટ નિયાર કર્યો છે, તો મીડિયમમાં પાણી આવ્યું છે. તો ચાલો નીકળીએ હવે ઘરે. હાલો તો કપરેશન જોઈને આવતા રહ્યા છે અહીં ઘરે. અને ચાલો હવે મકાઈ હારવાની છે અને ડૂસો હારવાનો છે માલ ઢોરને નાખવા માટે. તો પહેલાં મકાઈ હારી લઈ અને પછી ડૂસો હારીએ, નકર પાછા હાંજી દોવા નહીં દઈએ. તો ચાલો હારી લઈ અને કપરેશન જોઈને આવતા રહ્યા છે અહીં. તો 1100 ફૂટ નિયાર થયો છે. તો ચાલો હારી લઈ હવે મકાઈ અને ડૂસો. હાલો તો મકાઈ બધાને નખાઈ ગઈ છે અને એટલી વધી છે. તો આ ખૂટ્યો એકલો ખાય છે હવે, એટલી કેટલીક ખાઈ શકે. અને જો આમ બધા માલ ખાય છે. તો ચાલો હવે થોડોક ડૂસાનો સ્ટોક કરી લઈ અને ધારિયામાં અહીં નાખી દઈ, પછી ડૂસો નાખ્યા રાખવાની દે કાયમી 2-3 દીનો ભેગો હાલ લઈ સહાત ભારી. હાલો તો ડૂસો હારી નીવરા થઈ ગયા છે અહીં અને અત્યારે થઈ ગયું છે બાયણે અંધારું. તો વાગી ગયા છે 8. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક ને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.